નમસ્કાર મિત્રો, જય સીતારામ, જય શનિદેવ. મા માતા લક્ષ્મીના ચરણોમાં વંદન. મિત્રો, આપણું શાસ્ત્ર કહે છે કે સમય એ જ બળવાન છે. વર્ષ 2025 હવે ઇતિહાસ બનવા જઈ રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે વર્ષનો અંત થતો હોય અને નવા વર્ષનું આગમન થવાનું હોય, ત્યારે ગ્રહોની સ્થિતિમાં બહુ મોટો ફેરફાર થતો હોય છે. આ વર્ષનો છેલ્લો શનિવાર, 27 ડિસેમ્બર 2025, એ સામાન્ય દિવસ નથી. આ એક એવી રાત્રિ છે જેમાં કરવામાં આવેલા નાના પ્રયોગો તમારા આવનારા 365 દિવસનું ભાગ્ય બદલી શકે છે. આજે હું તમને જે લીડરની જાણ આપી શકે છે, આજે હું તમને જે લીલા લીંબુનો ઉપાય બતાવવા જઈ રહ્યો છું, તે હજારો વર્ષ જૂના જ્યોતિષ ગ્રંથોમાંથી લેવામાં આવ્યો છે. આ ઉપાય એવા લોકો માટે છે જેમના જીવનમાં સંઘર્ષ પૂરો થવાનું નામ નથી લેતો, જેમના ઘરમાં સુખ તો છે પણ શાંતિ નથી, અથવા લક્ષ્મી આવે છે પણ ટકતી નથી. વિડિયો શરૂ કરતા પહેલા આપણે શનિદેવનું સ્મરણ કરીએ. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. હે શનિદેવ, આ વિડિયો જોનારા દરેક ભક્તના કષ્ટો દૂર કરજો. મિત્રો, કોમેન્ટમાં જય શનિદેવ લખીને તમારી હાજરી પુરાવજો. કોઈ પણ ઉપાય ત્યારે જ ફળે છે જ્યારે તે પૂરી શ્રદ્ધા અને
એકાગ્રતાથી કરવામાં આવે. શનિવારના દિવસે સવારથી જ મન શાંત રાખવું, કોઈની નિંદા ન કરવી અને માંસાહાર કે નશાથી દૂર રહેવું. શા માટે લીલા લીંબુનો જ પ્રયોગ? ઘણા મિત્રો પૂછશે કે પીળું લીંબુ કેમ નહીં? મિત્રો, પીળું લીંબુ એ બૃહસ્પતિ અને સૂર્યનું પ્રતીક છે, જ્યારે લીલું લીંબુ એ બુધ અને રાહુકેતુની નકારાત્મકતાને શોષી લેવાની ક્ષમતા ધરાવે છે. જ્યારે આપણે તેના પર કાળી પેનથી નામ લખીએ છીએ, ત્યારે શનિદેવની શક્તિ તેમાં કાર્યરત થાય છે. આ પ્રયોગ કરવા માટે તમારે શનિવારે બપોરે જ એક તાજું લીંબુ લઈ આવવું. યાદ રાખજો, લીંબુ ક્યાંયથી પણ સડેલું કે ડાઘવાળું ન હોવું જોઈએ, કારણ કે આપણે આપણી મુસીબતો ભગવાનને સોંપવાની છે, ખરાબ વસ્તુ અર્પણ નથી કરવાની. મુખ્ય વિધિ: લીંબુ અને કાળા કપડાનો ચમત્કાર. હવે ધ્યાનથી સાંભળજો. આ વિધિ તમારે સાંજે 6થી 8 વાગ્યાની વચ્ચે કરવાની છે. સ્થળ: તમારા ઘરના પૂજા રૂમમાં અથવા કોઈ શાંત ખૂણામાં પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસો.
સામગ્રી: લીંબુ, કાળી માર્કર પેન અને એક વેંત જેટલું કાળું સુતરાઉ કાપડ. લેખન વિધિ: લીંબુને જમણા હાથમાં પકડો. તેના પર કાળી પેનથી તમારા એવા દુશ્મનનું નામ લખો જે તમને હેરાન કરે છે. જો પ્રાણ પ્રતિષ્ઠા જેવી શક્તિ. લીંબુ પર નામ લખ્યા પછી તેને તમારી બંને હથેળીની વચ્ચે દબાવો. આંખો બંધ કરો અને કલ્પના કરો કે તમારા જીવનની તમામ બીમારીઓ, દેવું, ક્લેશ અને નકારાત્મકતા આ લીંબુની અંદર સમાઈ રહી છે. મંત્ર જાપ. આ સમયે તમારે શનિદેવનો મંત્ર પ્રા પ્રી પ્રો સહ શનૈશ્ચરાય નમઃનો 21 વાર જાપ કરવો. કાળા કપડાનો પ્રયોગ. હવે આ લીંબુને કાળા કપડામાં મૂકો. તેમાં એક લોખંડની ખીલી નાની અને 7 કાળા અડદના દાણા પણ મૂકો. તેની પોટલી બનાવી લો. વિસર્જન. આ પોટલીને લઈ ઘરની બહાર જાઓ. રસ્તામાં કોઈ સાથે વાત ન કરવી. કોઈ નિર્જન જગ્યાએ ખાડો ખોદીને તેને દાટી દો. જો ખાડો ખોદવો શક્ય ન હોય તો વહેતા પાણીમાં પધરાવી દો અથવા પીપળાના ઝાડ નીચે મૂકી આવો. ધનલક્ષ્મી અને તુલસીનો વિશેષ પ્રયોગ. વર્ષના છેલ્લા શનિવારે રાત્રે બીજો એક નાનો પ્રયોગ પણ કરવો જોઈએ, માતા લક્ષ્મીને રીઝવવા માટે. તાંબાના લોટામાં શુદ્ધ જળ લઈ તેમાં થોડો ગોળ અને એક ચપટી હળદર નાખો. તેમાં એક કમળગટ્ટો મૂકો. આ કમળગટ્ટો શનિવારની આખી રાત તે જળમાં રહેવા દો. રવિવારે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને આ હળદરવાળું જળ તુલસીજીમાં અર્પણ કરો. જળ ચડાવતી વખતે શ્રી હ્રીં શ્રી મહાલક્ષ્મય નમઃ મંત્રનો જાપ કરતા રહો. જે કમળગટ્ટો લોટામાં વધે તેને લાલ કપડામાં બાંધી તમારી તિજોરીમાં રાખી દો. આખું 2026નું વર્ષ તમારી તિજોરી ક્યારેય ખાલી નહીં રહે. મિત્રો, આ ઉપાયો દેખાવમાં નાના લાગે છે, પણ તેની અસરો અત્યંત ગાઢ હોય છે. 27 ડિસેમ્બર 2025ની આ સાંજ તમારી જિંદગીની ટર્નિંગ પોઈન્ટ બની શકે છે. યાદ રાખજો, ભગવાન તેમની જ મદદ કરે છે જે પોતાની મદદ પોતે કરે છે. મહેનત તો કરવાની જ છે, પણ સાથે આવા શાસ્ત્રોક્ત ઉપાયો કરવાથી મહેનતનું ફળ જલ્દી મળે છે.
આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, કારણ કે કોઈ એક વ્યક્તિનું પણ ભલું થશે તો તેનું પુણ્ય તમને મળશે. આવનારું નવું વર્ષ 2026 તમારા પરિવાર માટે મંગલમય રહે. તમે નિરોગી રહો અને ખૂબ પ્રગતિ કરો તેવી ભગવાનને પ્રાર્થના. મિત્રો, આ ઉપાયો શ્રદ્ધાનો વિષય છે. જો તમે પૂરા વિશ્વાસ સાથે વર્ષના આ અંતિમ દિવસોમાં આ કાર્યો કરશો, તો ચોક્કસ 2026નું નવું વર્ષ તમારા માટે ખુશીઓ લઈને આવશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કોમેન્ટમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.